ગાઈસ, તો અમે લોકો જાય છીએ વાડીએ. હું, વેદાંત, વેદાંતના મમ્મી, અમે બધા જાય છીએ. જોઈ શકો છો, કેટલીક વાર રહી હું નહીં.
હું જોઈને હાલ.
અને અમારો જો ટકલો કેમ જાય છે. અહીંયા પૂપુ કરતા હતા જો મમ્મી.
અરે અરે, અહીંયા કરતા હતા હે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, તો વેદાંત કેમ ચાલે છે જોઈ શકો છો. વેદુ ક્યાં જાસ? વેદુ ક્યાં જાસ? વેદુ ક્યાં જાસો? તો ગાઈસ જો વેદાંત ધડી કાઢી મોર થઈ ગયો અને હું પાછળ રહી ગઈ.
ધીરે ધીરે ધીરે, પડી ગઈ.
જોઈ શકો ગાઈસ, વેદાંત એકદમ મોર મોર જાય છે, માસીને લઈને જ જતો.
ઉપુમાં પડી.
તો ગાઈસ હું એકદમ પાછળ રહી ગઈ, મારો વેદુ મોર થઈ ગયો, મને વેદુ મૂકીને વયો ગયો. હું લીયા કરીશ. પુપ્પુ આયા વેદુ, જો કેમ ભાગે જો.
ધીરે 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 ધીરે
તો ગાઈસ આજે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે અમે જઈ રહ્યા છીએ ખેતરે.
ધીરે ધીરે ભાઈ.
તો welcome to my blog.
Vedu,
આજનો બ્લોગ કંઈક આવો આવશે, તો પ્લીઝ બ્લોગમાં જોડાયેલા રહેજો. મારા બે મહેમાન છે ને, એને ફરવા લઈ જાય ને મહેમાન જોઈ લ્યો ગાઈસ કેટલા મોર ભાગે.
એ
નાના ઠીણી ક્યાંય દેખાતોય નથી, આમ દૂર દૂરથી જો ઠીણી અમારી દેખાય નહીં, એટલી જ છે નાની. જો જોતો જાય, જોતો જાય. હે ટુ યર્સની જ છે ગાઈસ, કેવી હાલે, આટલી જ છે, આટલી જ નનકી નનકી ઠીણી છે અમારી. જો ગાઈસ, જો ગાઈસ, ક્યાં તમને દેખાય છે આમાં? જો જો તમને દેખાય છે?
ધીરે
જો કેમ જાય છે, દેખાય છે ગાઈસ? ગાઈસ ને નથી દેખાતી કે તો
ગાઈસ ને નથી દેખાતી ધીમે.
હમ જો પીલું આવ્યા હે, આર્યા પાકેલા નથી, કાચા હે જો.
બાવો બોલ્યો જો ક્યાં પાછળ આવી. શ્રાવણ મહિને પાકે ચૈતર, ચૈતર મહિને
તો અત્યારે પીલું આવ્યા. હા હમ શું બોલ્યું વેદુ?
ઝંડ
વેદુ હેલો ગાઈસ.
ઝંડ જિંદગી ગાઈસ,
જો ગાઈસ આ છોકરીને જો કેમ જાય છે,
જિંદગી ઝંડ થઈ ગઈ છે.
આફ્રિકાથી જઈને આવીને કાંઈ આવે એને ગમે નહીં ગાઈસ. આપણે તો ગમે ધૂળમાં માટીમાં, આપણે તો બધા રહી શકીએ એમ છીએ, પણ જે બિચારા શું કરે
હા, જે બિચારાના ઘર ના હોય ગાઈસ, જે બિચારાના ઘર ના હોય કેવી રીતના રહી શકે
ગાઈસ. મારો કહેવાનો મતલબ બીજો હતો અને કહેવાનો મિનિંગ બીજો છે, તો આ લોકો ઊંધું સમજે. જે સમજે આપણે કઈ છીએ બીજું ને એ કહે છે બીજું.
ગાઈસ? જે લોકોના ઘર ના હોય કેમ રહે બિચારાને?
જો ગાઈસ અમારી ઠીણી કેમ જાય છે, આપણે એની વાતને દાદ નહીં દેવાનો.
કેમ વેદાંત?
અમારો વેદાંતને આજે વાડીએ લઈ જાય છે, એને તબિયત સારી નથી ને, આજ મજા આવે ને એને રખડવાની એટલે.
હમ હમ કંઈક મરી ગયું લાગે છે.
હમ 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 છી વેદુ છી કે તો કાંઈ ગંધ આવે જો તો.
ભાગો.
ये देखो ગાઈસ, હેલો ગાઈસ કર,
અહીંયા જો શૂટિંગ કરવા આવ્યો હોત તો મકાઈમાં.
કેમ છો? તો થાય ક્યાં મકાન.
હે.
હેલો ગાઈસ, તો અમે લોકો વાડીએ આવી ગયા છે, જોઈ શકો છો અહીંયા વાડીનો નજારો. ગાઈસ તો આવા અમારા ઘઉં છે, જોઈ શકો છો. આમાં કપાસ હતો, એમાં અમે ઘઉં વાવ્યા છે. તો ગાઈસ જોઈ શકશો.
ગાઈસ, તો અમારા વેદાંતને જો બોર ખાતાય નથી આવડતું.
અલે આમ ખાવાનું દીકા ના આવડે.
કેમ ખાવાનું? એ કેમ ખાવા નથી આવડતું?
જો એમને કાઢ નાખ્યો એ
નથી આવડતો? કેમ બોર ખવાય? હે, કેમ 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 નથી આવડતો બોર ખાતા તને?
નથી આવડતો ગોગો.
ઓહો, જો તો આમ કરે હપલે સેડા લુઈ દે, રૂમાલ નથી. ગાઈસ, તો હમ લોગ આ ગઈ હે હમારે ખેત પે. યહાં સબ કાઠી છે, બર્તન ભેગા કરી નાખ્યા છે. અને અમાર વેદુ જો, એને બોર ખાતા નથી આવડતો, એટલો મોટો થયો ને તોય બોલ. હા, એ તને બોર ખાતા? જો ગાઈસ, હેલો ગાઈસ, કે મને બોર ખાતા નથી આવડતું કે તો. હેલો ગાઈસ, ભાગ ગયા બચ્ચા મેરા છોટુ સા. તેડી દઉં ભાઈ? ના પાડે છે, એને કાંટામાં તો બહુ હાલવું ગમશે.
અહીંયા નહીં હાલી શકે, ઓલો છે
તેડું દીકુ? જો ક્યાં?
વારો બાંધો છે.
હો હા, અહીંયા તો વારો છે, તેડી જા. અમે વાડીએ આવ્યા કે અહીંયા કે સોંટ છે, ટપી છે. હું તો ટપી જઈશ. આમાં પગ દે. ઓમથી વયા ગયા તો કાંઈ સોંટ નહીં હોય કે છે.
હોય અહીંયાથી ટપા છે.
અમે બે જણા છે. હેલો ગાઈસ,
લાવ હું લઈ લઉં. લાવ ટપા
આવી જાસી, આવી જાસી, અમે બે આવી જાસી. હેલો ગાઈસ, કા અહીંયા કાંટા છે. હેલો ગાઈસ, અમને બોર પણ મળી ગયા ઘણા બધા. કા હવે પાછા જાસી તો જાસી, નકર બીજી વાર આવશે.
હતા આજે જોવી આવશે.
હા, નીચે ઘણા ખાઈવા. બોયડી ઝંઝેર છે આજે નહીં તો ગાઈસ, મસ્ત મજાના લીલા ઘઉં છે.
હાલો આઈ લાવો ને પપ્પા
હાલ તારો વિડીયો બનાવ ભાઈ.
વારો ને.
જો કેટલો કપાસ ઉતર્યો, કેટલો કપાસ ઉતર્યો છે.
હમ જો બીજી વીણી બેન.
તો ગાઈસ, અહીંયા મસ્ત મજાના ઘઉં છે, એકદમ સરસ. હમ આમાં હાલવા દે. હેલો ગાઈસ, કે એકવાર હેલો ગાઈસ બોલ તો તેડી. હે હરખો. હેલો ગાઈસ, તો અમે આવ્યા છે ખેતરે.
કેવા મીઠા હાકા જેવા હોત કે
તો ગાઈસ, અમે આવી ગયા છે અમારા ખેતરે, હું, વેદાંત ને વેદાંતના મમ્મી. તો કેવા છે બોર
બહુ મીઠા છે ગાઈસ.
ગાઈસ? વીણવા તો આવ્યા નહીં, મને એકલીને વીણ આવ્યા, પોતે અહીંયા ઊભા રહી ગયા. આવ્યા હોત તો.
મને થોડી ખબર હતી અહીંયા કોઈ બોયડી આવે.
તો ગાઈસ, પોપટ આવ્યો. મમ્મી તેલ. ગાઈસ, વેદાંતને ટીંગાડ. બચાવ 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 ગાઈસ, કોઈ બચાવશે નહીં. ઓલી બોયડી હશે જોઈએ, ઓલી બોયડી મોટા બોર અને રૂખલા.
હું આને લાવો ફળા વાળી.
આ જો, આ બે બધી બોયડી હોય છે.
હા ઉતાર.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે વાડીએ આજે. તો ચાલો તમને અમારી વાડીના ઘઉં બતાવીએ અને જૂની વસ્તુને આપણે યાદ કરીએ. અમારા બેન સાથે અમે વાડીએ આવી ગયા છીએ, તો ચાલો.
ગાઈસ, કેવો સરસ છે લીલો છમ દેશ અમારો ભારત.
ભારત ભારત દેશ. કપાસ હજી પડ્યો છે કા? ઓહો ઓહો ઓહો, જો ગાઈસ, ફાઇનલી અમારા ઘઉં ઉગી ચૂક્યા છે, પાછા સુકાઈ ગયા છે.
ઓયડીએ જાવું છે. હલો, આમાં હાલ હવે આમાં તો હલાય આપણે ઘઉંમાં.
જો
ઓકે,
ઓયડીએ જવાની જરૂર નથી કહેવાનું.
ક્યાં છે? ગાઈસ ये देखો, ભૂભુ પીએ ગए અબ નહીં મજા આવે વેદુ તને વાડીએ? હે હમ ગરમી થઈ ગઈ જો,
અહીંયા બેસી જા ખોરામાં, ખોરા
ગરમી થઈ તને? હમ
અહીંયા બેસી જા. વાડીએ કેવા આવે, હું ચા પીતા.
ये देखो ગાઈસ,
વાડી તો વાડી છે.
હમ
આ વાડી યારે તમારે કેટલી યાદ છે બાપુની ને મારી.
ये देखો ગાઈસ, આ આ જો ખાવા નથી
એ
જો આને કે ને. ये देखो गाइस, वेदांत मुझे परेशान करता है. તો અમે લોકો અહીંયા બેઠા છે, જોઈ શકો છો વાડી આવી ગયા ને આ છોકરો તો મને થૂકું ના ઉડાય આજે રવિવાર. તો ગાઈસ જોઈ શકો છો અમે લોકો અહીંયા બધા બેઠા છે, પિકનિક મનાવી. આને કને તારા ચોરાને ઓઈમાં.
લાવાય બંધ કર દો. ખીજાય શું?
અમે અહીંયા નાસ્તો કરી છે, વેદાંત બિસ્કિટ ખાય છે, ભૂભુ પીવા જાય છે. તો જોઈ શકો છો ગાઈસ, વેદાંતને વાડીએ બહુ મજા આવે. અને અમે બોર વીણના આજે, અને આ અમારું ખેતર છે, ત્યાં મસ્ત મજાનું ખેતરમાં લીલા ઘઉં છે અમારે ત્યાં. તો પ્લીઝ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ગાઈસ જય માતાજી, જય Shri Krishna, welcome to my blog. તો મને વેદાંતે પાણો માર્યો તો લાગ્યું છે માથામાં, લોહી પણ નીકળ્યા માથામાં. તો એ લોકો પાછળ છે અને હું જાઉં છું ઘરે. અહીંયા પાછળ માર્યો પાણો. તો ગાઈસ તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. એ આવે છે, આવે છે ગુંડો આવે છે ગાઈસ. આજે મને કેટલા પાણા માર્યા, માથામાં લોહી કાઢ્યા છે. ઘરે જઈને નાનીને બતાવીશ. આ ગુંડો ગાઈસ, આ ગુંડો છે.
ગુંડો પડ્યો ગાઈસ, ભલે પડ્યો ગાઈસ. આ ગુંડાએ આજે મને માર્યું ને, માર્યું ને મને.
એ કાલા
એ માં આમાં આમાં આ નાખ ને એને, નાખ કાલામાં ખબર પડે. હાલે તો નાખાને.
અલે બિસ્કિટ.
મને પાણા માર્યા ને આજે.
હાલ હાલ હાલ, આમાં જલ્દી
હે હવે કૂતરો ખાય છે.
દવાનો મોકો છે ને.
ગાઈસ જોઈ શકો અહીંયા મસ્ત મજાના ઘઉં છે.
મારી મને
ગાઈસ આ મા દીકરો બે થઈ જો દાંત કાઢે છે ગાઈસ. એનું માએ મને મરાવી માથે રહીને પાણા.
નથી નથી ચડી જાવો.
ઘરે જઈને હું જોઈશ, નાનીને બતાવીશ આજે કેટલા પાણા માર્યા છે. પૂછો કેટલા માર્યા માસી?
બે.
કેવા?
બે.
કેવડા કેવડા?
બે.
કેવડા કેવડા?
એક જ.
આ બધું શૂટ થાય છે, નાની દેખાડીશ.
મોટા મોટા કે
હાલતું નથી આ બહુ બહુ ગાતું નથી.
હે હે ભાંગી નાખ્યો ને? હે જો ભાંગી નાખ્યો.
તો ફૂક એ ફૂલ એ ફૂલ
હે હમ હે
અમે માં થઈ છે.
કોણ
તું ફૂલ વાગ.
ફૂલ ભાગું એટલે મને માર કા.
હા.
નહીં મારે હવે, હવે નહીં મારીશ.
ગાઈસ આ ગુંડો છે, આનો કોઈ ભરોસો ના કરતા.
મારીશ ભાઈ, હવે નહીં મારે, મારી લીધી.
તો ગાઈસ જોઈ શકો છો અહીંયા મસ્ત મજાના ઘઉં છે. કોઈને ફોટો શૂટ કરવા હોય તો આવી જાજો, અમારા નથી, આ કોઈ બીજાના હે. તો બ્લોગમાં બન્યા રહેજો. My YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજનો બ્લોગ કંઈક અમારો ખેતરનો છે, તો તમે પણ અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. અમે વેદાંતને લઈને આવ્યા હતા, પણ વેદાંત તો જો ગુંડો આવે છે પાછળ ને મને હાથમાં અહીંયા હાથમાં લાગ્યો, લોહી મરી ગયો હાથમાં.
બધે માર્યા એવા પાણા લાગ્યા જ છે તને.
ગાઈસ હાથમાં પણ મને માર્યું, જોઈ શકો છો લોહી મરી ગયું છે. એટલા મોટા મોટા પાણા આજે મને માર્યા ઓલા પાગલ છે ને વેદુએ. તો ચાલો ગાઈસ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને બસ આજનો કંઈક બ્લોગ આવો છે. એ ભાઈ હે ગુંડો ભાઈ તો ગુંડો છે, હે ગુંડો થયો છે. હવે ગુંડો થયો નથી ભાઈ તો કઈ ઘોડો નાનો ટોટો લે શરમ નથી નાનો. તો ગાઈસ મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે ને અમે હવે બોર વીણાવી થોડા ખાઈ બધા. અમે બોર વીણવા આવી ગયા. ભાઈ ભાઈ તન્નાય કાંટા છે, અહીંયા જ ઊભો રે તું એક જગ્યાએ કા, અહીંયા જ ઊભું રહેવાનું.
એ એ એ સુરુ હોય અહીંયા જ ઉભો રે. તને કીધું ને અહીંયા જ ઉભો રે.
હું હમણાં બોયડીમાં જિંજર મારું. હમ તો ગાઈસ તમે લોકો મારા બ્લોગમાં જોડાઈ લેજો.
આવે છે જો. વાહ વાહ.
ઈ હું અહીંયા જ વીણી લઉં, નથી ખેરવા નહીં. તો અમે અહીંયા જો મોટી બધી બોયડી છે, અહીંયા અમે ચણિયા બોર વીણી આજે બે વાર વીણા, એકવાર હું એકલી વીણી ગઈ પછી આ બધાને લઈ આવ્યા.
હમ બધા હું છે.
હાલો હલો, હવે અમે ઘરે જાય છીએ.
હલો, હવે આવતા થઈ જાય.
તો ગાઈસ, ઘણા બધા બોર છે બોયડીમાં, જોઈ શકો છો.
હાલ દીકરા,
તમને બેક કેમેરેથી બતાવું, જોઈ શકો કેટલા બધા બોર છે. જો, આખી બોયડી ભરી છે. બે ત્રણ દિવસમાં તો સાવ પાકી જશે. તો આપણે પાછા આવશી. તો વેદાંતે બોર વીણા દિયા માટે નહીં, તે વીણા ને કેના માટે વીણા? કેને દઈશ, કેને દઈશ બોર? તો ગાઈસ, ઈ ભાગી ગયો, જલ્દી આવે છે હપી. તો ગાઈસ, અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે હવે જઈ છીએ ઘરે, સાંજ થઈ ગઈ છે, વાગી ગયા છે છ.
કાંટા હે લાગુ.
તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
જો ઈ કાંટા હોય ને એની માથે પગ નહીં દેવાનું વેદાંત. જો લાગો, ઉપર ઉપર ઉપર.
એ જો જો છે.
હાલ હાલ હવે.
તો ચાલો, અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે હવે ઘરે જાય છીએ.
કાંટા હોય ને પગ નહીં દેવાનું હાથે દીકરા. ઓકે.